વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરદર્શી નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્યની સફળ અને સર્વગ્રાહી વિકાસ યાત્રાના 24 વર્ષની ગૌરવપૂર્ણ ઉજવણીના ભાગરૂપે રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ અંતર્ગત સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે રવિવારે રાત્રે 8 કલાકે પ્રાંત અધિકારી વીકે પીપળિયાની અધ્યક્ષતામાં વિકાસ રથનું સ્વાગત કરવામાં આવ્યું. ગામની કુમારિકાઓએ કુમકુમ તિલક અને પુષ્પગુચ્છ વડે વિકાસ રથનું અને મહાનુભાવોના ઉષ્માભર્યું સ્વાગત કર્યું, જે ગામના ઉત્સાહ અને વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બન્યું છે. આ પ્રસંગે પ્રાંત અધિકારી વીકે પીપળિયાની અધ્યક્ષતામાં ગ્રામજનોએ વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી.
આજરોજ પલસાણા તાલુકામાં વિકાસ સપ્તાહ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવે, જેમાં એના ગામથી શરૂઆત કરીને એનાથી પલસાણા, પલસાણાથી વાંકાનેડા ખાતે આજે બધા વાંકાનેડા ગ્રામજનો સાથે ગ્રામસભાના આયોજનથી વિકાસ રથયાત્રા જે ખરી પલસાણા તાલુકા માટે, એનું અહીંયા આજે સમાપન છે. ગ્રામસભામાં વાંકાનેડા સરપંચ શ્રી કુણાલભાઈ, તાલુકા પંચાયતના સભ્યો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ગ્રામજનોને પોતાને સ્પર્શતા જે પ્રશ્નો સ્થાનિક કક્ષાના હતા એની ચર્ચા કરવામાં આવી અને ચર્ચાના અંતે ગ્રામસભાનું વિસર્જન કરવામાં આવ્યું.
રમેશ ખંભાતે, Divyang News, કડોદરા, સુરત.